જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા પ્રિય ભક્તો, આ કથાને શાંત મન અને એકાગ્રતાથી સાંભળો, કારણ કે આજની આ કથા તમારા જીવન સાથે જોડાયેલી છે અને તમારા રોજિંદા જીવનમાં આવતી નાની નાની પરેશાનીઓનો ઉકેલ પોતાની અંદર સમાવે છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેલા અમૃત વચનો જો રોજ સાંભળવામાં અને સમજવામાં આવે તો જીવનમાં ઉન્નતિ, પ્રગતિ અને સંતુલન આપોઆપ આવવા લાગે છે. ગીતાના ઉપદેશો માત્ર ગ્રંથ સુધી મર્યાદિત નથી, પરંતુ તે જીવનને સાચી દિશા આપનારા સૂત્રો છે. તેથી તેનું પાલન કરવું અત્યંત જરૂરી છે. શ્રી કૃષ્ણે અર્જુનને ગીતા તેથી જ સંભળાવી હતી જેથી તે સંકટ, ભય અને મોહથી મુક્ત થઈને પોતાના કર્તવ્યને સમજી શકે. અને તે જ ગીતા આજે પણ દરેક મનુષ્યને જીવનના સંઘર્ષોમાંથી બહાર નીકળવાની શક્તિ આપે છે. દોસ્તો, આજનો માણસ બધું જ જાણે છે, ટેકનોલોજી, જ્ઞાન, વ્યવસ્થા, પર પોતાને નથી જાણતો. અને જે પોતાને નથી જાણતો તે પોતાના વિચારોને કેવી રીતે સમજશે? આ જ કારણે તે વારંવાર બહાર ભાગે છે, પરંતુ જેટલું બહાર ભાગો તેટલી જ અંદરની તરસ વધતી જાય છે. તે તરસને માત્ર એક જ વસ્તુ બુઝાવી શકે છે, જાગૃતિ. જાગૃતિનો અર્થ છે પોતાના વિચારોના પ્રવાહને જોવું, નિર્ણય વગર, ભાગ્યા વગર. જ્યારે તમે જોવા લાગો તો વિચારોની શક્તિ ધીમે ધીમે ઘટવા લાગે છે અને જ્યાં વિચારો થંભે ત્યાં જીવન પોતાની સાચી સુંદરતામાં ખીલી ઉઠે છે. ક્યારેક લોકો પૂછે છે કે એક જ વિચાર વારંવાર કેમ કરવો જોઈએ? જવાબ છે, જેમ વારંવાર શ્વાસ લેવો જીવન માટે જરૂરી છે, તેમ વારંવાર સાચા વિચાર કરવા ચેતના માટે જરૂરી છે. વિચાર વગર મન ખાલી નથી થતું, તે બસ બીજાના વિચારોથી ભરાઈ જાય છે. તેથી પોતાની સોચની પસંદગી પોતે જ કરો, નહીં તો સમાજ, ભીડ અને પરિસ્થિતિઓ તમારા માટે વિચારશે અને તમે માત્ર પ્રતિક્રિયા આપનારા યંત્ર બની જશો. જુઓ, જીવનમાં કોઈ વસ્તુ સ્થાયી નથી, ના શરીર, ના સંબંધો, ના સંપત્તિ. માત્ર વિચારની ગુણવત્તા જ સ્થાયી છાપ છોડે છે. આ જ તમારો અસલી વારસો છે. જે વ્યક્તિ પોતાના વિચારોને પરિષ્કૃત કરે છે તે આવનારી પેઢીઓ માટે પણ પ્રેરણા છોડી જાય છે. વિચાર જ તે બીજ છે જેમાંથી સંસ્કૃતિ, સભ્યતા અને કરુણા જન્મ લે છે.
અક્સર લોકો વિચારે છે કે મનને સ્થિર કરવું મુશ્કેલ છે. મુશ્કેલ તેથી છે કારણ કે અમે તેને ક્યારેય સમજ્યા જ નથી. મનને દબાવવાનો પ્રયાસ ન કરો, તેને દિશા આપો. જેમ હવાને કેદ કરી શકાતી નથી, પરંતુ તેને ચક્કી ચલાવવામાં લગાવી શકાય છે, તેમ વિચારોને રોકશો નહીં, તેમને સર્જનમાં બદલો.
જ્યારે વિચારોને દિશા મળે, તો તે જ ઊર્જા રચના બની જાય છે. એક દિવસ જ્યારે તમે પોતાની અંદર ઉતરશો, તો જોશો કે આખું જીવન વિચારોની રમત હતી. ના કોઈ શત્રુ હતો, ના કોઈ અવરોધ. બધું તમારા મનની જ પરછાઈઓ હતી. અને તે ક્ષણે જ્યારે આ સમજ આવી જશે, તો મન આપોઆપ શાંત થઈ જશે, કારણ કે ત્યારે તમે જાણી લેશો કે જે કંઈ બદલવાનું છે તે બહાર નહીં, અંદર છે. યાદ રાખો, જીવન એ જ છે જેના પર તમે ધ્યાન આપો છો. ધ્યાન જ તમારો માર્ગ છે. જે વિષય પર તમારું ધ્યાન વારંવાર જાય છે, તે જ તમારું રૂપ લઈ લે છે. જો ધ્યાન ભટકાવમાં હોય, તો જીવન ઉલઝણ બની જશે. જો ધ્યાન સ્પષ્ટતામાં હોય, તો જીવન પથ બની જશે. આ જ આત્મ અનુશાસનનો સાર છે, વિચારોને દિશા આપવી. દરરોજ કેટલીક મિનિટ પોતાની સાથે બેસો, કોઈ યોજના વગર, કોઈ શોર વગર. બસ જુઓ કે મન શું કરી રહ્યું છે. પહેલાં તે ભાગશે, પરંતુ ધીમે ધીમે તે થાકી જશે અને જેમ જેમ તે થાકે, તેમ તેની નીચેની શાંતિ ઉભરવા લાગશે. તે જ શાંતિ તમારું અસલી ઘર છે. તે જ અંદરની નિર્વાણ, જ્યાં કોઈ ઈચ્છા નથી, કોઈ ભય નથી. જ્યારે વિચારો શાંત થાય છે, ત્યારે સમજ આવે છે કે જીવન કેટલું સરળ છે. જે કંઈ અમે શોધી રહ્યા હતા તે ક્યારેય ખોવાયું જ ન હતું, બસ અમે ખોટી દિશામાં જોઈ રહ્યા હતા. શાંતિને પામવાની નહીં, પરંતુ ઓળખવાની જરૂર હતી. વિચારોનો પ્રવાહ જ્યારે સાચી દિશામાં વહેવા લાગે, તો દરેક કામ ધ્યાન બની જાય છે. ચાલવું, બોલવું, સાંભળવું, શ્વાસ લેવો પણ આ જ સ્થિરતાનો અર્થ છે. દરેક ક્ષણમાં પૂર્ણ રીતે ઉપસ્થિત રહેવું. અંતમાં આ જ સમજો, વિચાર જ તમારું સંસાર છે. જે સોચો તે જ બનો છો. જો વિચારો ઉજળા હોય તો જીવન ઉજળું છે. જો વિચારો ધૂંધળા હોય તો જીવન ધૂંધળું છે. તેથી દરરોજ અંદરની સફાઈ કરો. જૂના ભય, જૂની નારાજગી, જૂની મર્યાદાઓને છોડી દો. નવા વિચારો માટે જગ્યા બનાવો, કારણ કે જીવન હંમેશા તે દિશામાં વધે છે જ્યાં વિચારો તેને લઈ જાય છે. અને જ્યારે વિચારો એકવાર સાચી દિશા પકડી લે, ત્યારે અંદરની જાગૃતિની તો કોઈ શોધની જરૂર રહેતી નથી. ત્યારે જીવન આપોઆપ એક સંગીત બની જાય છે, જેમાં દરેક ક્ષણ મધુર છે, દરેક શ્વાસ શાંત છે અને દરેક અનુભવ પૂર્ણ છે.
જે વ્યક્તિ અંદર ઘૃણાના વિચાર કરે છે તેના ચહેરા પર કઠોરતા ઉતરી આવે છે અને જે વ્યક્તિ પ્રેમનું ચિંતન કરે છે તેના ચહેરા પર પ્રકાશ ખીલી ઉઠે છે. તેના દરેક શબ્દ કોઈ શાંત ઝરણાની જેમ વહે છે અને તેના દરેક પગલાં કોઈ સુકૂનની ધૂન બની જાય છે, કારણ કે તેનું મન હવે સામાન્ય નથી રહ્યું, તે હવે એક દિશા પામી ચૂક્યું છે. જે વારંવાર પોતાની અંદરના સત્યનું ચિંતન કરે છે તે જાણી લે છે કે આ સંસાર માત્ર દ્રશ્ય નથી, પરંતુ એક અનુભવ છે જે દરેક પળ બદલાતો રહે છે. અને જે આ સમજી લે તેને કોઈ પરિસ્થિતિ તોડી શકતી નથી. તેની મુસ્કાન સ્થાયી હોય છે, કારણ કે તે કોઈ કારણ પર ટકેલી નથી હોતી. તેનું મૌન અર્થપૂર્ણ હોય છે, કારણ કે તેમાં સેંકડો ઉત્તરો છુપાયેલા હોય છે. તે વ્યક્તિ ભીડમાં રહીને પણ એકલો નથી હોતો, કારણ કે તેણે પોતાની અંદરનો સહારો શોધી લીધો હોય છે.
પરંતુ યાદ રાખો, કોઈ ઉચ્ચ વિચારનું ચિંતન કરવાનો અર્થ માત્ર શબ્દોને દોહરાવવા નથી, પરંતુ તે વિચારોને પોતાના કર્મોમાં ઉતારવા છે. જો તમે કહો કે તમે સત્યની શોધમાં છો, પરંતુ કર્મોમાં છલ રાખો, તો તે શોધ નહીં, છલાવો છે. જો તમે પ્રેમની વાત કરો, પરંતુ કોઈના હૃદયને ચોટ પહોંચાડો, તો તે પ્રેમ નહીં, પ્રદર્શન છે. સાચું ચિંતન તે જ છે જે તમારી અંદર પરિવર્તન લાવે, તમારા વ્યવહારને પરિષ્કૃત કરે, તમારા શબ્દોમાં મધુરતા, તમારા કર્મોમાં દયા અને તમારા દૃષ્ટિકોણમાં વિનમ્રતા લાવે. જ્યારે તમારી અંદરથી અહંકાર ગળી જવા લાગે, જ્યારે તમે બીજાને દોષ આપવાને બદલે પોતાને સુધારવા લાગો, તો સમજો કે વિચાર જીવંત થઈ ગયો છે. આ કથા એક પ્રાચીન કાળની છે. એક કન્યાએ પોતાના કુળને વિપત્તિથી બચાવવા માટે કઠોર સાધના અપનાવી. તેના અંતઃકરણનો ભાવ એટલો નિર્મળ હતો કે દેવી પ્રસન્ન થઈને તેની ઢાલ બનીને રક્ષા કરી. આ મનુષ્યોને બોધ કરાવે છે કે નિષ્કપટ ભાવના અને તપથી દરેક અવરોધ મીટી શકે છે. આ ગાથા તે યુગની છે જ્યારે પૃથ્વી પર માનવજીવન સંઘર્ષ અને આસ્થાની સૂક્ષ્મ દોર પર ટકેલું હતું, જ્યારે ભૌતિક વૈભવની આભા મધ્યમ હતી અને દરેક જીવ પોતાના અસ્તિત્વ માટે પ્રકૃતિ અને ભાગ્ય સાથે જૂઝતો હતો. દિવ્ય લોકમાં જ્યાં સૃષ્ટિના સર્વ કર્મ અલૌકિક દૃષ્ટિ સમક્ષ ઉજાગર થતા હતા, ત્યાં પ્રતિષ્ઠિત હતા આદિશક્તિ જગદંબા ભવાની. તેમનું આસન અનંત તેજથી આલોકિત હતું અને તેમની ત્રિનેત્રી દૃષ્ટિ પૃથ્વીના દરેક ખૂણા પર સ્થિર રહેતી હતી. તેઓ નિહાળતા હતા માનવોના સુખ દુઃખ, તેમની વિનંતીઓ, તેમના દોષ અને પુણ્ય.
ક્યારેક જ્યારે તેઓ કોઈ ભોળા શિશુની ભૂખથી કરાહતી પુકાર સાંભળતા અથવા કોઈ માતાના હૃદય પર પડેલા ઘા જોતા, તો તેમની દિવ્ય નેત્રોમાં પણ અશ્રુ ઉમડી આવતા. આ સત્ય છે કે દુષ્ટો માટે તેમનું હૃદય વજ્ર સમાન કઠોર બની ગયું હતું, જેણે અસંખ્ય અસુરોનો વિનાશ કર્યો હતો, પરંતુ અસહાય પ્રાણીઓના સંતાપને જોઈને તેમનું માતૃત્વ દ્રવિત થઈ ઉઠતું. ધરતી પર એક નાનું ગામ હતું, જેનું નામ શાંતિકુંજ હતું. ત્યાં એક પરિવાર રહેતો હતો. મુખિયા હતા ધર્મવીર, તેમની પત્ની પવિત્રા અને તેમની એકમાત્ર પુત્રી સંજીવની. સંજીવની પોતાના નામની જેમ સામાન્ય ન હતી. તેની દૃષ્ટિમાં એવી નિર્મળતા હતી જે કોઈ પણ અંતઃકરણને સ્પર્શી લે. તે માતા પિતાની પ્રાણપ્રિય હતી, એક ભોળી અને સ્વચ્છ આત્મા. પરંતુ શાંતિકુંજ પર આપત્તિના વાદળો છવાયેલા હતા. અનેક વર્ષોથી વરસાદનો અભાવ હતો. ખેતરો તપીને સુકાઈ ગયા હતા, કૂવા ખાલી થઈ ગયા હતા અને પશુધન મરી રહ્યું હતું. દુષ્કાળનો સાયો ગાઢ થઈ રહ્યો હતો અને સાથે જ એક અજ્ઞાત રોગે ગામને જકડી લીધું હતું. દરેક ઘરમાં શોક વ્યાપ્ત હતો. ધર્મવીર અને પવિત્રાનું નિવાસ પણ અછૂતો ન રહ્યું. તેમના ખેતરો નિષ્ફળ થઈ ગયા હતા અને તેમની નાની કુટીરમાં ઉપવાસ વધી ગયા હતા. સંજીવનીની આંખોએ પહેલી વખત પોતાના પિતાને આખી રાત ચિંતામાં ડૂબેલા જોયા હતા અને માતાને અંધારામાં સિસકતા સાંભળ્યા હતા.
"માં, આજે પણ ભૂખ લાગી છે," સંજીવનીનો નાનો ભાઈ, 4 વર્ષનો ગોપાલ, ક્ષીણ અવાજમાં કહેતો. પવિત્રા તેને હૃદયથી ચીપકી લેતી, તેના શુષ્ક ગાલ પર સ્નેહ રાખતી અને તેની પોતાની આંખોમાંથી અશ્રુ વહી નીકળતા. આખરે સંજીવનીએ નક્કી કર્યું કે તેણે તપ કરવું પડશે. તેણે ગુપ્ત રીતે ઘર છોડ્યું અને પ્રાચીન દેવી મંદિર તરફ નીકળી પડી. ત્યાં પહોંચીને તેણે ઘણા દિવસો સુધી કઠોર તપ કર્યું. ભૂખ, પ્યાસ, ઠંડી, ગરમી સહન કરી. છેવટે માતા દુર્ગા પ્રસન્ન થઈ અને પ્રગટ થઈ. તેમણે સંજીવનીને વરદાન આપ્યું કે તેના ગામમાં વરસાદ પડશે, રોગ મટશે અને સંકટ દૂર થશે. સંજીવની પાછી ફરી અને ગામમાં સમૃદ્ધિ પાછી આવી. આ કથા સંજીવનીની સાધનાને નવરાત્રિના પ્રથમ દિવસ સાથે જોડે છે. 9 દિવસ સુધી લોકો દેવીની આરાધના કરે છે અને સંજીવનીની સાધનાને સ્મરણ કરે છે. મિત્રો, આજના માટે બસ આટલું જ. જો કથા સારી લાગી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરજો. ધન્યવાદ. રાધે રાધે.